નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ઉત્તરાયણને હવે કલાકોની ગણતરી જ બાકી છે, ત્યારે તમે જોઈ શકો છો કે ઉત્તરાયણનો માહોલ અત્યારે આપણે મોરબીની આખા શહેરમાં જે છે ઉત્તરાયણની ખરીદીનો માહોલ તમને બતાવવા જઈ રહ્યા છે. અત્યારે રીધી સીધી ફટાકડા કે જે નવાડેલા રોડ છે, નવાડેલા રોડ ઉપર ઉત્તરાયણનો કયો માહોલ છે તેના વિશેની આપણે વાતચીત કરીશું. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો જે છે તે ખરીદી કરવા નીકળ્યા છે અને અહીંયા લારીઓ પણ એટલી બધી છે કે પંપુડા અને જુદા જુદા જે ઉત્તરાયણને નિમિત્તે જે છે કે પંપુડા છે, ટોપી છે સહિતની જુદી જુદી વસ્તુઓનું વેચાણ થાય છે. તમે અહીંયા જુઓ, આ બજારમાં એટલી બધી ભીડ છે. આ ભીડ છે છેલ્લા બે દિવસથી જ દેખાય છે. આમ તો આ એટલી બધી ભીડ જોવા નહોતી, પણ તમે તમે બે આજ બપોર પછીથી જે છે એ ભીડ જોવા મળી છે. અને કાલે આખો દિવસ જે છે સવારથી સાંજ સુધી આખો દિવસ પંપુડાની અને ડીજે સહિતના તાલ સાથે પરિવાર સાથે લોકો જે છે તે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. ત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આપણે અહીંના વેપારી છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. પણ આખો દિવસ કાલે અને નાના નાના છોકરા વગાડતો ભાઈ, પણ વગાડતો મજા આવે?
ના.
હે, ન મજા આવી?
ના, મજા.
ત્યારે આપણે અહીંના વેપારી છે તેમની સાથે વાતચીત કરીશું. હા હા, તમારું નામ કહેજો.
મારું નામ દીપક પોપટ, રિદ્ધિ ફટાકડા, નવાડેલા રોડ.
કેવો માહોલ આજ જોવા મળ્યો છે?
માહોલ તો સાહેબ તમે આવીને જોઈ શકો છો કે ઊભું રહેવાની જગ્યા નથી. ગ્રાહકને એમ કહેવું પડે, ભાઈ સાહેબ તમે જલ્દી લઈને જલ્દી બહાર જાઓ. કસ્ટમર અત્યારે એટલા બધા છે કે અમારી પાસે ઊભું રહેવાની જગ્યા નથી.
ઓકે, અને આજે જ માહોલ થયો કે બે બે ત્રણ દિવસથી માહોલ છે?
આ ગઈકાલ સાંજ પછીનો આ માહોલ છે કે પબ્લિકે હવે નક્કી કર્યું છે કે છેલ્લા દિવસોમાં ખરીદારી કરી લેવી, એટલે કોઈ એડવાન્સ છોકરાઓ પતંગ ચડાવવા ચડે ને એટલે જાજુ ધ્યાન રાખવું ન પડે.
નકર તો જે ઊંચો થઈ ગયો હતો ને.
હા, જીવ ઊંચો જ હતો, તારવે જોઈતા હતા કે હવે આ બે દિવસમાં સિઝન નહીં નીકળે, તો આપણે કીધું આટલા બધા ફિરકામાં આપણે આટલા બધા છોકરા છે નહીં.
આમ આ વખતે નવીન શું વસ્તુ છે?
નવીનમાં આ વખતે મેન તો એક મોદીની ગેરંટી, એક મોદીની ગેરંટી, એક મોદીની ગેરંટી, પતંગ લઈ લે ઉપરથી.
મોદીની ગેરંટી. હા, ક્યાં ગેરંટી છે? પછી
પછી મોટા પતલું, છોટા ભીમ, યોગી, સી આર પાટીલ, ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ અને રામ મંદિર કે જેનો એક જુસ્સો એક અનેરો છે. અને બધાએ અત્યારે આપણા કસ્ટમર એ બધાને પહેલાં રામ મંદિરવાળી પતંગ હોય તો એ જોઈ છે, પણ એ બની નથી. થોડી બની હતી, થોડી બની હતી, થોડી હાથમાં આવી, બાકી કોઈને માલ પૂરો મળ્યો નથી.
એટલે મોદીની ગેરંટી આ વખતે હાલ છે, હાલી જ ગઈ.
હા, હાલી જ ગઈ, હાલી જ ગઈ, હાલશે ને હાલી જ ગઈ મોદીની ગેરંટી આ વખતે.
એટલે આ વખતે રામ મંદિર ને મોદીની ગેરંટી ટ્રેન્ડિંગમાં છે.
ટ્રેડિંગમાં, ફૂલ ટ્રેડિંગમાં છે.
ઓકે, આ આ સિવાય આમ બીજી નવીન વસ્તુ શું આ વખતે આવી બીજી?
આ વખતે એક ફ્લાઇંગ હોર્સ નવી ફિરકી આવી છે અને આરએસી મુર્ગા આવ્યું છે, શિવમ છે, બ્લેક એન્ડ વ્હાઇટ છે, એવી અલગ અલગ ટાઈપની ઘણી ફિરકી નવી આવી છે. બરેલીની ફિરકી છે, જે બધાને જાજી પસંદ આવે છે અને દિલ ખોલીને ખરીદારી ચાલુ છે.
ક્યાં સુધી આજે ખરીદી ચાલુ રહેશે?
આજે ખરીદી જો પ્રશાસનના નિયમ મુજબ કરે તો બાર વાગ્યા સુધી અમને કરવા દઈએ છે, ધંધો કરવા દઈએ છે કે ભાઈ અગિયારની જગ્યાએ બાર વાગ્યા સુધી. અને જો લાગણી હોય ને કાંઈ જો કાંઈ ન થાય તો એ કંઈ વગાડવા દઈએ, ને કે બાર વાગે અમારું એ લોકો એમ કહે છે કે ભાઈ હવે કાલ સવારે વેચજો એમ.
ઓકે, એટલે મોડી રાત સુધી આ ખરીદી ચાલુ રહેવાની છે.
મોડી રાત સુધી આ ખરીદી ચાલુ રહે.
ઓકે, તમે જોઈ શકો છો કે અહીંયા અંદર ઊભો રહેવાની પણ જગ્યા નથી, એટલે મોડી રાત સુધી આ જે છે ખરીદી ચાલુ રહેવાની છે. ત્યારે આપણે આ મોરબી શહેરની બીજી જે બજારો જે છે ત્યાં પણ તમને માહોલ અહીંયા બતાવીશું. ત્યાં ત્યાં જોયું કે પડાપડી થાય છે પતંગો લેવા માટે અને ફિરકી સહિતની લેવા માટે પડાપડી થાય છે. હવે કોઈ પણ તહેવાર છે માત્ર બે કે ત્રણ દિવસના રહે છે, નકર પહેલાં જે છે અઠવાડિયે અઠવાડિયે દસ દસ દિવસ સુધી તૈયારી કરતા હતા, પરંતુ હવે માત્ર છેલ્લા બે દિવસે તૈયાર માલ લઈ લેવાનો, કારણ કે હવે અત્યારે પાવાવાળા પણ ઓછા થઈ ગયા છે. તૈયાર ફિરકી લઈ, પતંગો લઈ અને ચગાવવાનો હોય છે. ત્યારે મોરબીની બીજી બજારનો પણ માહોલ તમને બતાવીશું, જોડાયેલા રહેજો મારી મોર અમારી સાથે. અહીંયા નહીં રે, ઉભર ઉભર. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા પતંગ અને ફિરકી લઈની સાથે સાથે લોકો જે છે ચીકી જે છે, તલસાકડી છે, મગફળી પાક છે સહિતની વસ્તુઓ પણ જે છે એ ખરીદી માટે અત્યારે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો જે બજાર છે, નેહરુ ગેટ ચોક છે, ત્યાં અત્યારે આવી રહ્યા છે. અને એની સાથે જ આખા ધાબા ઉપર પરિવાર સાથે ચીકી, મમરા, તલના લાડુ સહિતના લઈ અને ઊંધિયું ને પૂરી લઈ અને આખો દિવસ સુધી જે છે ધાબા ઉપર બપોર ચડી જતા હોય છે અને આખો દિવસ ધાબા ઉપર ચડી અને પરિવાર સાથે આ ઉત્તરાયણ પર્વની મજા લેતા હોય છે. ત્યારે આપણે આગળ જે છે તે બીજા પણ જે બજાર છે તેનો પણ માહોલ તમને બતાવીશું. તો તૈયારની સાથે સાથે લોકો રીલ પણ પાય છે. ત્યારે બહુ ઓછા લોકો હવે રીલ પાય છે. ત્યારે તમે આપણે સરદાર બાગ જે છે, સરદાર બાગ પાસે બાજુનો આ નજારો છે, તમે જોઈ શકો છો એકી સાથે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 ચરખા જે છે એ ચાલુ છે અને એમાં રીલ પાવાનું ચાલુ છે. કારણ કે આવો બહુ ઓછી જગ્યા રહી છે કે અહીંયા રીલ પાશે, નકર પહેલાં અઠવાડિયા પહેલાં લોકો ઘરે આ રીલ પાતા હતા, પરંતુ હવે આના કારીગરો પણ ઓછા રહ્યા છે એટલે રીલ પાવાનું પણ હવે ઓછું થઈ ગયું છે. પરંતુ આમ છતાં પણ ક્યાંક ક્યાંક આ રીલ પાવા માટે જોવા મળે છે. ત્યારે તમે જોઈ શકો છો કે હવે આવતીકાલે ઉત્તરાયણ છે અને અત્યારે વાગી ગયા છે સાડા આઠથી નવ, ત્યારે આ હવે થોડાક કલાકોની બાકી છે. ત્યારે સારામાં સારી પાકી રીલ પાય અને મારા જે રીલ છે, મારી દોરી છે, એનાથી અનેકની પતંગ કપાય તેના માટે આ જે રીલ છે એ અત્યારે પાવતા હોય છે. કેવો આજે માહોલ રહ્યો?
આજ બપોર પછી થોડોક માલ રહ્યો. ત્રણ ચાર દિવસથી એમ હતું કે પતંગ દોરા નહીં હાલે, અને આજની બપોર પછીની ગરાગી નીકળી જોરદાર કે અમે નવરા નથી થતા, ચરખાએ કે નવરા નથી અત્યારે.
હમ નથી. ઓકે, કેટલીક રીલ પાઈ છે?
નકમ મેં બસો કરોડ રીલ પાઈ નાખી, બસો રીલ પાઈ નાખી.
બસો રીલ. હવે રીલ પાવા વાળા બહુ ઓછા થઈ ગયા એવું લાગે કે નહીં?
એ રીલ પાવાવાળા ઓછા થઈ ગયા અને એમાં કાંઈ ફોર ફીટ કાંઈ ઝાઝો રહેતો નથી પાવામાં. અને ત્યારમાં બધાને ફોર ફીટ ઝાઝો રહીએ પણ એમાં દોરો પૂરો આવતો નથી.
ઓકે
અને અમારે આ દોરા પૂરા હોય આ ફિરકી આ પાવામાં,
ઓકે, એટલે રીલ પાઈ માણસ.
રીલ પાવામાં દોરો વધારે હોય, અઢી હજાર પૂરો હોય.
ઓકે
અને જે ડબ્બાને એવું તૈયાર મળે ને એમાં દોરા ઓછા હોય.
ઓકે
અને એ ડબ્બામાં લખ્યું હોય કે હજાર મીટર અને હોય અંદર સાતસો આઠસો મીટર.
ઓકે, એટલે આ તમે એને વીટો હોય એમ ને?
આ વીટું સાવ જો ફિરકીમાં હમાતો નથી એટલો દોરો આવે. આ અઢી હજાર મીટર છે, આ ફિરકીમાં નો હમાણો.
ઓકે,
જો
જો કોઈને સાંભળતું હોય તો પેલા છે ને આપણે હાથેથી વીટતા હતા, પરંતુ હવે વીટવા માટેના પણ મશીન આવી ગયા છે. એટલે હવે બરોબર ને વીટવા, નકર પેલા હાથેથી.
આ વીટવા પેલા હાથે વીટતા અને પેલા ઢેરાય બનાવતા, અને આ ફિરકી નીકળી એટલે મશીનથી વીટી છે અમે.
હા, ઓકે. ત્યારે તમે આ માહોલ જોઈ શકો છો કે અહીંયા લોકો જે છે તે અહીં અત્યારે દોરા જે છે તે પાઈ રહ્યા છે અને આ રીલું જે છે પાઈ અને પોતાની પતંગથી બીજાની પતંગ કાપવા જે સૌથી વધુ કપાય તેના માટે આ રીલની સહિતની પાતા હોય છે અને વધારે દોરો આવે તેના માટેના પણ પાતા હોય છે. ત્યારે તમે અહીંયા પણ જોઈ શકો છો કે શેરડી છે, શેરડીની પણ લોકો જયાફત ઉઠાવે, એટલે શેરડીના પણ જે છે ઢગલા મોઢે અહીંયા ખડકલા થઈ ગયા છે. આખા જે સરદાર બાગથી લઈ અને ઉમિયા સર્કલ સુધી તમે જુદી જુદી જગ્યાએ આવી રીતે જોવા મળશે. ત્યારે અત્યારે આપણે મોરબીના જે સરદાર બાગ સામેની બજાર જે છે, જે પતંગ બજાર આખી કહેવાય છે, તે પતંગ બજાર પાસે આવ્યા છીએ અને અહીંયા મોટી સંખ્યામાં યુવાનો પણ જે છે તે રીલ પાવા માટે આવ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા લોકો દરેક સ્ટોલ ઉપર જે છે તે ભીડ જોવા મળે છે. ત્યારે આપણી સાથે એક બાળક જોડાય છે, તમારું નામ કહેજો.
વડસોલા પલ.
આ કેટલામી ઉત્તરાયણ છે?
સાતમી કે આઠમી હશે.
મજા આવે ઉત્તરાયણ? બીજા તહેવાર કરતાં ઉત્તરાયણમાં મજા આવે કે ન આવે?
દિવાળી મજા આવે ને આપણે ઉત્તરાયણ બધામાં મજા આવે એમાં.
બધાય મજા આવે.
હા,
ઓકે, એટલે રીલ બીલ લઈ લીધી કે હવે લેવાની?
હવે આપણે લેવાની આ ઉત્તરાયણ જ.
હવે લેવાની એમ ને? આમ પહેલાં તો અઠવાડિયા પહેલાં લઈ લેતા, હવે આગલા દિવસ.
હવે ના, હવે આગલા દી
એટલે તૈયાર લેવાની કે પાવાની એમ?
પાવાની હો.
કેટલી પતંગ કાપવી?
કકો દસ પંદર.
હે, દસ પંદર કાપી જ લેવાની એમ ને?
હા, કાપી જ લેવાય છે.
બરોબર. એટલે રેકોર્ડ છે અત્યારે લગીનો કેટલો?
રેકોર્ડ પંદર જેવી.
પંદર કાપી લીધી ને એક જ દિવસમાં એમ
હા, કાપી જ લો આરામથી.
આરામથી? હા ભાઈ, આનાથી ધ્યાન રાખજો, આની પતંગ આવે તો નકર કાપી નાખશે આ. હા, ત્યાં તમે જોઈ શકો છો કે અહીંયા આ બજારમાં જે છે તે પીંપુડા પતંગો તૈયારનો જે છે તે ક્રેઝ જોવા વધારે મળે છે. આગળ પણ તમને આખી બજારનો માહોલ જે છે તે તમને બતાવીશું. ટોસ ત્યારે આ સરદારબાગ સામેની જે બજારનો માહોલ જે છે તે તમને બતાવીશું. તમે જોઈ શકો છો કે જે આમ તો આ ખરીદી માટેનું મેઇન સ્થળ છે. કોઈ પણ તહેવાર હોય એટલે અહીંયા જુદા જુદા મંડપ નાખેલા જ હોય, દરેક તહેવારમાં નાખેલા હોય. ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ તમે જોઈ શકો છો કે અહીંયા ખરીદી માટે જોવા મળે છે. અને આ બાજુ પણ તમને જોવા મળશે પતંગ, પીપુડા અને એ જ દેખાય આખી બજારમાં અત્યારે તમે જોવો. અને આમ આમાંથી ઘણા બધા નાના નાના લોકોની પણ જે રોજગારી જે છે તે મળતી હોય છે. રેડી? ત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે નવા બસ સ્ટેન્ડ પાસે આવતી આવ્યા છે. નવા બસ સ્ટેન્ડ પાસે પણ જે છે ચીક્કી છે, બોરા છે, જીંજરા છે, ફ્રૂટ છે સહિતની લારીઓ પણ અહીંયા જોવા મળે છે. અને આમાંય આ તહેવાર ઉપર જે છે ઉત્તરાયણ પર્વ એવો તહેવાર છે કે મોટાભાગે વસ્તુ જે છે એ કોઈ પણ તહેવારમાં ઓનલાઈન મળતી હોય છે ઘણી બધી વસ્તુ જે, પણ ઉત્તરાયણ પર્વ એવો છે કે જ્યાં તમામ વસ્તુ ઓફલાઈન મળે છે, તમારે લેવા માટે બજારમાં નીકળવું જ પડે. ત્યારે અહીંયા પણ તમે જોઈ શકો છો જીઆઈડીસીની સામે ચીક્કી, બોરા, જીંજરા. આ જો ભાઈ ગાડામાં બોરા ભરીને આવ્યા છે. હા, ગાડામાંથી બોરા લઈને આવ્યા છે. એટલે આ તહેવાર ઉત્તરાયણ પર્વ એવો તહેવાર છે કે જેના માટે તમારે ખરીદી કરવા માટે બજારમાં નીકળવું જ પડે. તો હમણાં જ આપણે વાત કરી કે ઘણા બધા નાના નાના પરિવારો જે છે તેનું પણ નાના ઉત્તરાયણ પર્વની છે ગુજરાન ચાલતું હોય છે. ત્યારે આપણે નાના બાળક છે તે આવે છે. ક્યારથી સવારથી બે ઊભો છો કે અહીંયા?
હા,
સવારથી. કેટલા ફુગા બુગા વેચ્યા?
ખબર નહીં, એમ તો બેસી જાય.
ખબર નહીં. કેટલાનો તો વકરો કેટલાનો કર્યો?
હું તો અત્યારે જ આવ્યો છું.
અત્યારે જ આવ્યો.
હા,
તો અહીંયા કોણ હતું?
અહીંયા મારી મમ્મી થી
મમ્મી હતા. હવે ક્યાં લગીને તું રહી છે?
અહીંયા હમણાં બાર વાગે લગી રહી.
બાર વાગે લગીન.
હમ
એમ કેટલાક ફુગા વેચાઈ જાય એમ અંદાજે?
થોડાક વેસા જાય.
થોડાક વેચાણા.
હમ ના, એમ વાપરવાનું તો નથી.
એટલે આમ વાપરવાના થઈ ગયા? ન થાય. પતંગ બતંગ કાલ ચગાવવાના થઈ જાય કે ન થઈ જાય?
પતંગ તો કાલ સગાવવાના નથી જાય.
થઈ જાય. પછી લૂંટવાની મજા આવે કે ચગાવવાની મજા આવે?
સગાવાની મજા આવે.
ચગાવવાની મજા આવે. ઓકે, ચગાવવાની મજા આવે. એટલે આટલા નાના નાના પરિવારો જે છે તેમનું પણ ગુજરાન હાલતું હોય છે. ત્યારે આવતીકાલે પણ તમે અહીંયા રોડ ઉપરથી નીકળશો એટલે મોટાભાગે આ ગેસવાળા ફુગા અને આ જે જુદા જુદા જે ડાયનાસોર જે છે, ડોરેમોન છે, એના તમને આ ફુગા જે છે તે જોવા મળશે. ત્યારે પતંગ ચગાવવાની સાથે સાથે ખાવાનું પણ આ ઉત્તરાયણ પર્વ નિમિત્તે મહત્વ રહેલું છે. ત્યારે ખાવામાં પણ જે તમે જોઈ શકો છો એ શેરડી છે, જીંજરા છે, તે સૌથી વધુ ખવાતી, એટલે ઓર્ગેનિક વસ્તુ જે તમામ જે છે તે વધુ ખવાતી હોય છે. ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા શેરડી પણ લેવા આવ્યા છે અને જીંજરા પણ અહીંથી લઈ જતા હોય છે. ત્યારે સૌથી વધુ મને લાગે મોરબીમાં જીંજરાનો વેપાર કરતા હોય ને તો આ માજી છે. માજી, કેટલો વેપાર આજ કર્યો છે જીંજરાનો? કેટલો જીંજરા ભરી આવ્યા હતા?
તમે મારે
હે, કેટલા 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 મણ ભરી આવ્યા હતા?
જીંજરા જીંજરા તો ઘણાય ભર્યા, પંદરસો મણ.
પંદરસો મણ જીંજરા. એટલે મોરબીમાં તમે એક જ વેચતા લાગો, બધે વેચે.
ના ના, બધાય વેસે ભાઈ,
એટલે પંદરસો મણમાંથી કેટલા મણ વેચે ગયા?
બધાય વેસાઈ ગયા, હવે થોડાક પડ્યા હે.
વેચે થોડાક પડ્યા.
હા, સારી હો, બહુ સારી, બહુ સારી, બહુ સારી એમ તો કહું.
કેવી રહી આમ સિઝન સારી રહી? હે, આ માજી કઈ બોલતા નથી પણ બહુ સારી એમ.
હા.
શું કે શેરડી?
માજીએ કોઈ દી બોલ્યું ન હોય ને આમાં, એટલે ન સમજાય.
હા, શેરડી શેરડી ને જીંજરા સૌથી વધુ લગન તમે વેચતા હશો.
સૌથી વધારે તમે માણવા માંગો તો અહીંયા તમારા માર્કેટ યાર્ડે જેટલી વસ્તુ બધા તમામ ગ્રાહક આપણા જાણીતા જ છે એમ, બરોબર.
ઓકે, એટલે પંદરસો પંદર હા પંદરસો મણ જીંજરા તમે લીધા.
વસ્તુ સારી મળે એમ. હા, પંદરસો મણ જેવું હતું. મારે જથ્થાબંધનું ચાલુ છે ને, એટલે આજ અલગમાં આ બધા છે ને, જો હામા કાંઠે છે, આ બાજુ વાંકાનેર, હળવદ, એ બાજુ બધેથી બધા માલ લેવા મારી પાસે આવે.
હમ તમારી પાસે આવે, તમારે જથ્થાબંધ છે.
હમ
ઓકે, તમે અહીં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં, આ મોટી સંખ્યામાં અહીંયા જીંજરા તમે જો આ ઢગલા કરી દીધા છે, પહાડની જેમ જીંજરાના ઢગલા કરી દીધા. હા, પહાડની જેમ જીંજરા હજી તમે જો અહીંયા આ જીંજરા હજી એટલા પડ્યા છે. મને લાગે આજે આખી રાત જ આ જીંજરા વેચવાના છે. પહાડની જેમ ઢગલા કરી દીધા જીંજરાના. આ ક્યાં લગીને તમે રાત લગીને, ક્યાં લગીને રાત લગીને?
અરે મારા સાહેબ, આ તમે અમે કાલ રાતના ચાર વાગ્યાના જાગી છીએ હજી.
ચાર વાગ્યાના જાગો.
હા, કાલ રાતના ચાર વાગ્યાના હજી જાગી છીએ, સૂતા જ નથી.
કેટલા કેટલા જણાનો પરિવાર?
અમે પરિવાર છે એ દસ જણા, દસ જણા.
દસ જણા. દસ જણા બધા મહેનત કરો.
હા,
એટલે કાલ રાતે ચાર વાગ્યાથી.
કાલ રાતે ચાર વાગ્યાથી હજી લગી જાગી છીએ અમે. હજી માનવું એટલે બારક જેવું થઈ જાય, હજી બારક વાગી જાય.
ઓકે, રાત્રે બાર વાગે જેવું થઈ જાય. ઓકે, કાલે પાછા આવીશો ને?
કાલે નહીં હોય, કાલે સવારમાં હોય. અત્યારે તો હમણાં પેક બેક કરીને બધું વયા જશું.
થઈ જશે.
સવારે સાત વાગે અહીંયા હાજર થઈ જઈશું પાછા.
ઓકે, તમે જોઈ શકો છો કે કાલે ચાર વાગ્યા થયા, સવારે ચાર વાગ્યાથી આ લોકો જે છે એ આ જીંજરા વેચવા માટે અહીંયા છે અને સતત દસથી બાર જેટલો પરિવાર છે તે અહીંયા જીંજરા વેચે છે. હા, આ જો દાણાવાળા જીંજરા. હા, દાણાવાળા કમ્પ્લીટ જીંજરા. આમ શું ભાવ રાખ્યા? શું સોના હવા કિલો.
સોના સવા કિલો.
ઓકે, સોના સવા કિલો જીંજરા જે છે તે અત્યારે આમ બજારમાં છે ને પંદરસો મણ લોકો, પંદરસો મણ જીંજરા જે છે તે આ લોકો વેચી નાખતા હોય છે. અને તો અત્યારે આપણે બાપા સીતારામ ચોક, જે રવાપર રોડ પર બાપા સીતારામ ચોક છે ત્યાંનો માહોલ છે. ત્યાં પણ તમે જોઈ શકો છો કે ચીક્કી સહિતની લારીઓ છે, પતંગની પણ જે છે અહીંયા સ્ટોલ નાખવામાં આવ્યા છે. અને અહીંયા જે બજારમાં જે ભીડ હતી એના કરતાં અહીંયા ભીડ ઓછી જોવા મળે છે બહુ. રવાપર રોડનો અત્યારે માહોલ છે, જે બાપા સીતારામ ચોક છે, સીતારામ ચોક પાસેનો માહોલ છે. અહીંયા બજારમાં જે ભીડ જોવા મળે, સરદાર બાગ પાસે જે ભીડ જોવા મળે અને વડેલા રોડ પર જે ભીડ જોવા મળે છે એના કરતાં અહીંયા ઓછી ભીડ જોવા મળે છે.
અહીંયા પણ ઠેર ઠેર શેરડી, ચીકી સહિતનો જે છે તે વેચાણ અહીંયા ચાલુ છે. ત્યારે અત્યારે કોઈ પાસે સમય નથી, કોઈને હવે કીના બાંધતા પણ નહીં આવડતું હોય. ત્યારે અત્યારે હવે પહેલાંના સમયમાં કીના બાંધવા માટે આગલા દિવસે મોડી રાત સુધી કીના બાંધતા ને સવારે પતંગ ચગાવતા ઉત્તરાયણ દિવસે. ત્યારે હવે કીના બાંધેલી પતંગ પણ મળે છે. ત્યારે તમે જોવો કે આ કીના બાંધેલા જે બાંધા રાખી દેવા છે એ સ્પેશિયલ કારીગરો દ્વારા કીના બાંધવામાં આવે છે. હવે કોઈને કીના બાંધતા પણ નહીં ફાવતું હોય આજની પેઢીને. ત્યારે આપણે આ સૌથી મોટી પતંગ પણ તમે જોઈ શકો છો અહીંયા. ત્યારે આ વખતે કઈ પતંગનો ક્રેઝ છે, શું કાંઈ છે, તે મોરબીમાં સૌથી મોટું માર્કેટ જેનું છે મામા ફટાકડા અને મામા જે પતંગ છે તેમની સાથે વાતચીત કરીશું. આ વખતે કેવો ક્રેઝ રહ્યો, મોટી પતંગ કેવડી મોટી પતંગ શું કાંઈ છે?
નાની પતંગ હવે કોઈને ગમતી જ નથી, મોટી પતંગ જ બધાને ગમે છે અને મોટી પતંગમાં બધાને બહુ મજા આવે છે. નાની પતંગ ફાટી જાય ને એવું બધું થાય છે, ઓછા પવનમાં મોટી પતંગ ચડે છે. ને અત્યારે ક્રેઝ વધારે છે. નરેન્દ્ર મોદી, યોગી, શ્રી રામચંદ્ર, આ બધાની પતંગો બધી બહુ ચાલે છે. અને દોરામાંય ઇન્ડિયન જ વેચી છે, ચાઇનીઝ કોઈ વસ્તુ વેચતા નથી. Narendra Modi India, no China.
Okay, આજે કીના બાંધેલી પતંગ જે છે લગભગ બહુ ઓછી જોવા મળી છે અમે આખું માર્કેટ. આ કેટલા સમયથી તમે કીના બાંધેલી, કેટલો સમય લાગે, શું કાંઈ?
એક પતંગ એક માણસ સવારથી સાંજ સુધી બેસે તો સાંજે સોથી સવાસો પતંગના કીના બાંધી શકે છે. અને અમે કીના બાંધવાનું કારણ એ છે કે મોરબીમાં ઘણા બધા માણસોને કીના બાંધતા નથી આવડતા, જેથી એને ટાઈમ હોતો નથી, છોકરાઓના ટાઈમ બગડે છે. એટલે છોકરાઓએ આજ વધારે ચોઈસ કરે છે કે જેથી કરીને એના ટ્યુશનમાં ને એના કાંઈ ફરક ઓલું ના પડે.
એટલે એક તો આજની પેઢી જે છે એને કાંઈ આ કીના બાંધતા આવડે નહીં. પહેલાં જે છે આગલા દિવસે કીના બાંધતા અને આખી રાત સુધી કીના બાંધતા, એટલે હવે કીના બાંધેલી તૈયાર જ આવે છે. આ સૌથી વધુ વેચાય
સૌથી વધુ કીના બાંધેલી જ વેચાય છે અને કીના બાંધેલીમાં અમારી મોરબીમાં માસ્ટરી છે. મામાનું નામ પડે એટલે કીના બાંધેલી ત્યાં જ મળે, બીજે ન મળે.
કે મોરબીમાં માસ્ટરી છે કીના બાંધવા માટે. મામા કીનાવાળી પતંગો લેવી હોય તો મામાની અહીંયા આવવું પડે. ત્યારે આ આખી બજારનો માહોલ તમને બતાવ્યો. આવતીકાલે ઉત્તરાયણ છે, ઉત્તરાયણમાં તમે પતંગ ચોક્કસ ચગાવજો, પરંતુ સવારે દસ વાગ્યા પછી અને સાંજે સાડા પાંચ પહેલાં, કારણ કે પક્ષીઓ જે છે અબોલ જીવો છે તેની પણ દોર ના કપાઈ જાય તેના માટે પણ ધ્યાન રાખજો. આ ઉપરાંત જો કદાચ તમને ક્યાંય પતંગના દોરાના પતંગના દોરાનો જે ગુચ્છો મળે કે ક્યાંય પણ પક્ષી જે છે ઘાયલ થયેલું મળે તો તમે જે છે તે અમારા મોરબી અપડેટના ફેસબુક પેજમાં અને તમને વોટ્સઅપ ગ્રુપમાં પણ એક ઇમેજ શેર કરેલી છે. અને કર્તવ્ય જીવદયા કેન્દ્ર છે, યદુનંદન ગૌશાળા છે, આ ઉપરાંત ફોરેસ્ટ દ્વારા પણ જે છે જુદા જુદા તાલુકાઓના નંબર જાહેર કરવા છે. આ ઉપરાંત ઓગણીસો ને બાસઠ જે હેલ્પલાઇન નંબર જે છે, સરકારની જે હેલ્પલાઇન છે, કરુણા હેલ્પલાઇન નંબર છે, તેમાં પણ તમે કઈ જાણ કરશો તો તમારી અહીંયા આવી અને પક્ષી લઈ જશે ને એ સારો બચે છે. તો તમે પતંગ ચોક્કસ ચગાવજો, પણ કોઈ અબોલ જીવનો જે છે તે જીવ ન જાય તેનું પણ ધ્યાન રાખજો. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.